વરલી મટકાના જુગારનો અડ્ડો ચલાવનાર સલીમ શાહ વોન્ટેડ, એક પોઈન્ટ સાઠ લાખની મત્તા કબજે કરાઈ. ગાંધીનગરની વિજિલન્સે અમરોલી કોસાડ આવાસમાં શનિવારે બપોરે સલીમ શાહના જુગારના અડ્ડા પર રેડ કરી હતી. રેડને પગલે કેટલાક જુગારીઓ ગલીઓમાં દોડીને ભાગી ગયા હતા, જ્યારે બાવીસ જુગારીઓ વિજિલન્સે પકડી પાડ્યા હતા, જેમાં ચાર જુગારીઓ સલીમના પંટરો છે. અમરોલીના કોસાડ આવાસમાં સલીમ શાહ એચ બિલ્ડિંગ પાસે વરલી મટકાનો જુગાર છેલ્લા દોઢ મહિનાથી રમાડતો હતો. વિજિલન્સે રેડ કરીને ત્યારે જુગારીઓ પાસેથી તોતેર હજારની રોકડ, અઢાર મોબાઈલ, રૂપિયા એક્યાસી હજાર પાંચસો સહિતના એક પોઈન્ટ સાઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જુગારનો અડ્ડો ચલાવનાર કોસાડ આવાસના સલીમ શાહને વોન્ટેડ જાહેર કર્યો છે. પકડાયેલામાં રઝાક શેખ, ફિરોઝ શાહ, ઇકબાલ પટેલ અને રાજુ ગુલામ શાહ આ ચારેય સલીમના પંટરો છે, જેમાં રઝાક, ફિરોઝ અને ઇકબાલને રોજ રૂપિયા પાંચસો પગાર આપતો હતો. તેના ભાઈ રાજુ ગુલામ શાહને એક હજાર આપતો હતો, જે અડ્ડો સંભાળતો હતો. જુગાર રમવા વિપુલ વોરા, મહેન્દ્ર બોટે, ભરત રૂપા રેલિયા, રાજુ પરમાર, વિજય જયસ્વાલ, રાજુ વરિયા, સાહેબલાલ હરિજન, વિશાલ કંથારિયા, પિયુષ કુકડિયા, ફિરોઝ ચૌહાણ, સંજય મિસ્ત્રી, શાહરૂખ પઠાણ, શોએબ પટેલ, અઝરુદ્દીન જાદવ, સુરેશ પ્રજાપતિ, ચિમન પરમાર, રાજુ સોનવણી અને શાંતુ પટેલ પણ ત્યાંથી પકડાયા હતા. કોસાડ આવાસમાં ઓગણીસ અગિયાર ત્રેવીસે વિજિલન્સે એમ્બ્યુલન્સમાં જઈને નવ પાંચ ચોવીસે પાછી વિજિલન્સે રેડ કરી અને ત્રણ પોઈન્ટ તોતેર લાખની રોકડ સાથે ત્રેવીસ જુગારીઓને પકડી પાડ્યા હતા.